સમગ્ર જિલ્લામાં ટ્રક ડ્રાઈવરો વિરોધ પર ઉતર્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ટ્રક ડ્રાઈવરોએ હડતાલ પાડીને વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત નવા કાયદાના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી હતી. ધોલવાણી ત્રણ રસ્તા ખાતે ટ્રક ડ્રાઈવરોએ એકઠા થઈને રોષ દર્શાવ્યો હતો. એક્સિડન્ટના કિસ્સામાં ડ્રાઈવરને 10 વર્ષની કેદ અને 7 લાખ રૂપિયાના દંડના કાયદાનો વિરોધ દર્શાવ્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ આ કાયદાને કાળો કાયદો ગણાવી કાયદાને પાછો ખેંચવા માંગ કરી હતી.
સરકારને જે કાળા કાયદા કાનૂન જે બનાવ્યો છે એ ખોટો છે. ડ્રાઈવરો માટે ડ્રાઈવર 7 લાખ રૂપિયા ક્યાંથી ભરે અને 10,000 રૂપિયા 10 વર્ષની સજા ક્યાંથી ભોગવે? જો ટ્રાન્સપોર્ટ સર્વિસ આપતી હોય ને લોકોને આવર જવર માટે બધી રીતે સુવિધા આપતી હોય તો ડ્રાઈવર માટે આટલું ખોટું છે. મોટી ગાડી દેશના કોઈ પણ ખૂણા પર જઈ માલવાહક તરીકે લોકોને ખાવાનું બીજી રીતે બધી રીતે પૂરું પાડતી હોય તો એને કાયદામાં ખોટો બનાવ્યો છે. કદાચ ડ્રાઈવર સહી સલામત ચાલતો હોય તો સાઈડમાંથી આવીને ઓવરટેક કરતો માણસ ગાડીના સાઈડમાં પેસી જાય તો એ ડ્રાઈવર ઉપર આવે, પાછળથી ટક્કર મારે ત્યાં સુધી પાછળ એ મોટી ગાડીવાળા ઉપર ભૂલ આવે છે.
સરકારે જે કાયદો કાઢ્યો છે ડ્રાઈવર માટે, એના વિરુદ્ધ છીએ અમે. 10 વર્ષની સજા, 7 લાખ રૂપિયા દંડ, એના કોઈ સહમત નથી. આવો કાયદાથી કોઈ ડ્રાઈવર કરી શકે, નોકરી કરી શકે એ પરિસ્થિતિમાં નથી. એના લીધે અમે મામલતદાર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર આપવા. એના વિરુદ્ધ છીએ સબ ડ્રાઈવર સહમતિથી.
સરકારના નયા નિયમના આધારે જે કાયદો કાઢ્યો એના વિરોધમાં ડ્રાઈવરો બધા હડતાલ ઉપર ઉતર્યા છે અને સરકારને આ નિયમનો પાછો ખેંચવા માટે અનુરોધ કરીએ છીએ કે ડ્રાઈવર લોક પછી નોકરી ના કરી શકે, ટ્રાન્સપોર્ટ સુવિધા પછી બંધ થઈ જાય. એના વિરોધમાં મામલતદાર કચેરીએ સાહેબને આવેદનપત્ર આપવા આવીએ છીએ અમે.